આપણા જીવનમાં આવો પરિવાર હોય તો જીવન સ્વર્ગ બની જાય. ઘર મંદિર જેવું બનાવવા આ વાત જરૂર સાંભળો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે Power of Gujarati સુવિચારમાં આપનું.
આ દુનિયામાં સૌથી મોટું સુખ શું છે? મોટું ઘર, પૈસા, ગાડી? ના મિત્રો, સૌથી મોટું સુખ છે ઘર એક મંદિર જેવું હોય અને પરિવાર ભેળો હોય. જે ઘરમાં લાલચ ન હોય, ઈર્ષા ન હોય અને સ્વાર્થ કરતા સંબંધો મોટા હોય, એવું ઘર સાચે ભગવાનનું મંદિર બને છે. ઘર મંદિર ક્યારે બને? મંદિરમાં શાંતિ હોય છે, પવિત્રતા હોય છે અને પ્રેમ હોય છે. એવી જ રીતે જે ઘરમાં સાસુ વહુ એકબીજાને દીકરીમાં સમજે, સસરા દીકરા સમાન પ્રેમ આપે, ભાઈ ભાભી એકબીજાને માન આપે, બહેન ભાઈમાં ઈર્ષા નહીં પણ લાગણી હોય, ત્યાં ઘર મંદિર બને છે. પરિવાર એટલે શું? પરિવાર એટલે એક જ છત નીચે રહેતા લોકો નહીં. પરિવાર એટલે એકબીજાના દુઃખમાં દુઃખી થનારા અને સુખમાં ખુશ થનારા લોકો. જે ઘરમાં કોઈ કહે, આ મારું છે, તું નથી લેતો, ત્યાં ઝઘડા શરૂ થાય છે. પણ જે ઘરમાં કહે, આ આપણું છે, ત્યાં શાંતિ રહે છે. લાલચ અને ઈર્ષા ઘરના સૌથી મોટા શત્રુ. ઘર તોડવા માટે બહારનો દુશ્મન જરૂર નથી. લાલચ અને ઈર્ષા પૂરતા છે. એને વધારે કેમ મળ્યું? એ આગળ કેમ વધ્યો? મારે ઓછું કેમ? આ વિચારો ઘરને ધીમે ધીમે નર્ક બનાવી દે છે. યાદ રાખજો, બીજાની થાળી જોવાને બદલે પોતાની થાળીમાં સંતોષ રાખો. નિસ્વાર્થ ભાવના ઘરની સૌથી મોટી શક્તિ. જે ઘરમાં કોઈ ગણતરી વગર મદદ થાય, કોઈ અપેક્ષા વગર પ્રેમ મળે અને કોઈ ફરિયાદ વગર જવાબદારી સ્વીકારાય, એવું ઘર ક્યારે તૂટતું નથી. નિસ્વાર્થ વહુ ઘરને સ્વર્ગ બનાવે છે. નિસ્વાર્થ સાસુ ઘરમાં દીકરી ઉમેરે છે. નિસ્વાર્થ ભા સુરક્ષા બને છે. નિસ્વાર્થ બહેન લાગણી બની રહે છે. સુખ અને શાંતિ કેવી રીતે રહે? દરરોજ ભગવાનને પૂજા કરવી જરૂરી નથી, પણ દરરોજ એકબીજાની લાગણી સમજવી જરૂરી છે. થોડું મૌન રાખો, થોડું માફ કરો અને વધારે પ્રેમ આપો. ઘરમાં શાંતિ જોઈએ તો અહંકારને બહાર રાખો. ભગવાન ત્યાં જ વસે છે જ્યાં પ્રેમ છે, સમજ છે અને નિસ્વાર્થતા છે. જો તમારું ઘર શાંતિથી ભરેલું છે, પરિવાર ભેળો છે અને મનમાં સંતોષ છે, તો માનજો, તમારું ઘર પહેલેથી જ મંદિર છે.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. તમને આમાંથી કયો વિચાર સૌથી વધુ ગમ્યો કમેન્ટમાં જણાવો અને આ વિડીયો દરેક સાથે શેર કરવાનું ના ભૂલશો. મિત્રો, ચેનલના સબસ્ક્રાઈબ કરો જેથી કરીને તમને અવનવા વિડીયો જોઈ શકો.